ગોધરા શહેરમાં આવેલ તહરા દાળ મિલ ઉપર જિલ્લા પુરવઠા અધિકારી ટી મકવાણા અને જિલ્લાની ટીમ તેમજ ગોધરા સિટી મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરતા જ ફેક્ટરી સંચાલકોમાં ફફડાટ ફેલાયો ગોધરા શહેરમાં આવેલ ઇલિયાસ મોહમ્મદ હુસેન ઉમરજી સંચાલિત તહરા દાળ મિલમાં પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર ટી મકવાણા અને તેઓની જિલ્લાની ટીમ અને ગોધરા સિટી મામલતદાર સહિત સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતા જ આઈસીડીએસ તેમજ

નો જથ્થો સીઝ કરી તહુરાત ઉવેડદારની મિલના સંચાલક ઇલિયાસ મોહમ્મદ હુસેન ઉમરજી સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ફેક્ટરી માલિકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો બાન જિલ્લાના ગોધરા સિટીની અંદર શેખ મજાવર રોડ ઉપર આવેલી તાહુરા પ્રોટીન છે જે તુવેર દાળની મિલ છે એ મિલ ઉપર અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને ગુજરાત સિટી મામલાદારની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડીને તપાસણી હાથ ધરવામાં આવેલી હતી આ મિલનું મૂળ કામ છે એ તુવેર દાળ તુવેરની ખરીદી કરી પ્રોસેસિંગ મિલિંગ કરીને તુવેર દાળ બનાવીને વેચવાનું પરંતુ સાચી હકીકત જે ચોંકાવનારી અમારે તપાસણી દરમિયાન મળી આવેલ છે કે ત્યાં જે ગાડી હતી ગાડીમાંથી જે માલ ઉતરતો હતો એ તમામે તમામ માલ અને જે જથ્થો હતો એ આંધ્ર પ્રદેશ સરકારનો જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળનો એટલે કે પીડીએસ હેઠળનો અને આઈસીડીએસનો જે માર્કાવાળી થેલીઓ મળી આવેલ છે આજે જે એક કેજીની જે થેલીઓ છે જે હજારો થેલીઓ મળી આવેલી છે ખાલી એ થેલીઓને ત્યાં તોડી અને એમાંથી તુવેર દાળ કાઢી અને પછી પચાસ કેજીના લૂઝ બેગ્સ બનાવી અને વરતા હતા એ તપાસણી દરમિયાન મળી આવેલ છે એટલે આ તમામે તમામ જથ્થો હાલ પૂરતો પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ તો આંધ્રપ્રદેશની જાહેર વિતરણ વ્યવસ્થાના હેઠળનો હોય તમામે તમામ જથ્થો જે અગિયાર લાખ તેર હજાર ત્રણસો કિલોગ્રામ એટલે કે અગિયારસો ને તેર મેટ્રિક ટન જેની બજાર કિંમત થાય છે સોળ કરોડ પંચાવન લાખ અડસઠ હજાર ને ચારસો અને ગાડીની કિંમત આઠ લાખ એમ ગણી અને સત્તર કરોડનો જથ્થો જે જથ્થો જપ્ત કરવામાં આવેલો છે આના માટે જે હાજર મેનેજર એમના જે પ્રોપરાઈટર છે તેઓનો સંપર્ક કરતા તેઓએ કોઈ બિલ કે પુરાવા આંધ્ર પ્રદેશનો જથ્થો અહીંયા કેવી રીતે આવ્યો કોણ લાવ્યો વગેરે તમામ બાબતોની આખો દિવસ તપાસણી કરતાં કોઈ પુરાવા રજૂ કરી શકેલ નથી જેથી તેને ધ્યાને રાખી જતો સીઝ કરી અને મિલને પણ સીલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે